જો મિત્રો, મજામાં? જો આપણા બ્લૉગ જોતા હોય એને મજામાં જ હોય. ભાઈ એને વાંદરો લઈને આવ્યા ખટારા વાળા, તો આપણે એના આગળ જાય. ઓલા ભાઈ અત્યારે એના રમાડતા હતા.
टिफिन करवाने के लिए।
આનું નામ હું ખબર? એનું નામ હે પૂજા. રમાડો. આ ભાઈ જાય છે, જોજો. હે આ ભાઈ આગળ તો રમે. એક દિવસે મેં તો બહુ ખારી કરી નાખી હતી એને. પૂજા, એ પૂજા, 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 પૂજા.
हाँ, हाँ। तो मेरे को मार, तो मार मेरे को।
પૂજા. તો આ ભાઈને હું મારું ને તો મારા હામી જાય.
मेरे को
કેવી રીતે?
छोड़, जाने दे मुझे।
આ બે દીથી આઈને અહીં બાંધી હે.
ऊपर बैठ, मैं जा रहा हूँ, जाने दे मुझे।
આપણે તો બીક લાગે, આ ભાઈને બીક નથી લાગતી.
जाने दे यार, मुझे जाने दे।
જાને દે, જાને દે.
नहीं, नहीं, नहीं।
નહીં, નહીં.
नहीं, नहीं, घुमाना नहीं, घुमाना नहीं।
પૂજા, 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 પૂજા.
मैं जा रहा हूँ।
જો કેવી રીતે કરે.
ये परेशान मत कर इसको बेचारे, परेशान मत कर। शुक्ला जी, ध्यान रखो, परेशान नहीं करे यार।
એ, એ. કેવી રીતે રમે આપણા ભેગી દેખો. બટકું ભરી લ્યો. બહુ શરારત. આ ગાડી વાળા ભાઈ છે ને, એ લઈ આવ્યા છે. હવાની આઈ ને આઈ બાંધી. અને આ એનો દોસ્ત કૂતરો પૂજા. તો એકવાર મેં એને ખાવાનું દીધું ને, તો એ પેલા લઈ લીધું ને પછી તો ઘા કરી દીધો. લે પૂજા, પૂજા. આનું નામ હે હો પૂજા, તમે વળી ખોટું ન લગાડતા. એ પૂજા. મને આની નામની ખબર નથી, પણ ઓલા ભાઈ હે ને આના માલિક, એક ફરે એ માં ખટારામાં બાંધી તો એનું તાળું હતું ને તો મેં અડ્યું ને તો મારી ઉપર ખારી થઈ. હે પૂજા, કેમડી ગઈ? લો, લો. મને તો એવું લાગે કે આજે મારા ફોન હાથમાંથી લઈ લે. આ એનો ભાઈ બન હે. ચૂ ચૂ.
મને બહુ બીક લાગે હો. આમ રીતે આમ આમ કાન કરે. એને આપણે એને મળે દે. જોજો આ લાકડી. લે પૂજા, લે લે, જોરથી ખેંચશે હો. લે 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 લે, એ લે એ લે એ લે, લઈ લીધી. આ મેં નથી રાખ્યું, ઓલા ભાઈ રાખ્યું. પછી કાલ સવારે એમ કે તમે વાંદરાય પાડો. હવે વાંદરા નથી, અમે થોડા મદારી. મને એવું લાગે કે પૂજાએ, એનું નામ પૂજા, તમે ખોટું ન લગાડતા, એને સવારમાં ઉઠીને બ્રશ નથી કર્યું. બ્રશ કરસ, બ્રશ કરસ. હા, બ્રશ કરે, હા પાડે. ઓ, ઊંધું પકડાઈ ગયું એમ. કોલગેટ માખી, કોલગેટ, કોલગેટ માખી. હલો, કોલગેટ માખી. હેલો, આય આય, હું બોલાવું. હલો, ચૂ ચૂ. એ મને બીક લાગી. સવારનો હું નવરો નતો ને તો કામમાં પડી ગયો. તો આના આગળ આવવાનું નહીં. આ 3 દીથી આય ને આય. જો જો કેવી રીતે કરે. જો જો જો, 3 દીથી આય ને આય બાંધી છે. આજા આજા આજા, मेरे को हिंदी नहीं आ रहा. આપણે હિન્દી ઓછું ફાવે હો. બ્લોગમાં ભાઈ એમ ન કહેતા કે આ બાવા હિન્દી, બાવા હિન્દી તો બાવા હિન્દી. લઈ લે. या, ए ले, फोन ले ले नया, मैंने नया फोन लिया है, ले ले। હજી હપ્તો નથી ભરાણો, હજી હપ્તો ભરાણો નથી કઈ. યે યે યે. આની પરથી વીડિયો આવતો નથી, કારો આવે. યે યે, લે લે, આજા આજા આજા, લે. તાળું માગ્યું. હમણાં ઓની કો ભાગી એ હું આની કોર આવ્યો તો ઈ ઓની કોર ગઈ. જોઈ લ્યો ને, મને રમાડે, મને બધાય રમાડે. યા, દેખો દેખો દેખો, યા, દેખો દેખો, યા યા, હું એના જેવો જ થઈ ગયો. યા.
મારો ફોન જવાનો છે આજે, જોઈ લ્યો કેમ. મિત્રો, આપણે અહીંયા વ્લોગ એન્ડિંગ કરી છે, એન્ડિંગ એન્ડિંગ. થોડું થોડું હિન્દી આવડે છે આપણે. પૂજા હારે આજ બહુ મસ્તી કરી આપણે. ને વિડીયોમાં હું તમને કહી દઉં, જેનું નામ પૂજા હોય એ માઠું ન લગાડતા. મને નથી ખબર આનું નામ પૂજા. ઓલા ભાઈએ કીધું ને, પંજાબથી આવી છે આ. પંજાબથી. એટલે આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. બોલ દે પૂજા, કાંઈક બોલ દે તું.